સિંહ, શિયાળ અને ગધેડો. એક ઘન જંગલમાં એક ભયંકર ભૂખ્યો સિંહ રહેતો હતો. એને રોજ શિકાર મેળવવો મુશ્કેલ બનતો જતો હતો. એક દિવસ તેણે એક ચાલાક શિયાળને બોલાવ્યો અને ગર્જના કરી કહ્યું, જો તું મને ખોરાક લાવી ન આપે તો હું તને જ ખાઈ જઈશ. શિયાળ ડરી ગયો, પરંતુ તેની બુદ્ધિ તરત કામે લાગી. તેણે વિચાર્યું કે પોતાનો જીવ બચાવવાનો એકમાત્ર રસ્તો બીજાને ફસાવવાનો છે. શિયાળ જંગલમાં ફરતો ફરતો એક નિર્દોષ ગધેડાને મળ્યો. ગધેડો બહુ સીધો અને ભોળો હતો. શિયાળે ગધેડાને કહ્યું, મિત્ર, સિંહ તને બહુ પસંદ કરે છે. તે તને જંગલનો રાજા બનાવવા માગે છે. બસ મારી સાથે આવ, તને રાજમુકુટ પહેરાવશે. ગધેડો આ સાંભળીને ખૂબ ખુશ થઈ ગયો અને શિયાળની સાથે સિંહ પાસે ગયો. પરંતુ જેવો ગધેડો સિંહની નજીક પહોંચ્યો તેમ સિંહે હુમલો કર્યો અને તેના બંને કાન કાપી નાખ્યા. દુઃખમાં તડપતો ગધેડો કઈ રીતે ત્યાંથી ભાગી ગયો. થોડે દૂર જઈને ગધેડાએ શિયાળ પર ગુસ્સે થઈને કહ્યું કે તે મને છેતર્યો. શિયાળે તરત જ જવાબ આપ્યો, અરે મૂર્ખ, સિંહે તારા કાન એટલા માટે લીધા કે ત્યાં રાજમુકટ મૂકી શકે. રાજા બનવા માટે થોડી પીડા તો સહન કરવી પડે ને. ગધેડો ફરીથી શિયાળની વાતોમાં આવી ગયો અને પાછો સિંહ પાસે ગયો. આ વખતે સિંહે તેના પર ફરી હુમલો કર્યો અને તેની પૂંછડી કાપી નાખી. ફરીથી ગધેડો બચી ગયો. શિયાળે ફરી સમજાવ્યું, હવે તું આરામથી સિંહાસન પર બેસી શકીશ. પૂંછડી વગર બેસવું સરળ રહે છે. આ વખતે પણ ગધેડાએ વિચાર કર્યા વગર શિયાળ પર વિશ્વાસ કર્યો. ત્રીજી વખત જ્યારે તે સિંહ પાસે ગયો ત્યારે સિંહે તેને મારી જ નાખ્યો. શિયાળે ગધેડાના ફેફસા, હૃદય સિંહ પાસે લાવ્યા, પરંતુ મગજ નહોતું. સિંહે આશ્ચર્યથી પૂછ્યું, ગધેડાનું મગજ ક્યાં છે? શિયાળ હસીને બોલ્યો, જો તેના પાસે મગજ હોત તો કાન અને પૂંછડી ગુમાવ્યા પછી પણ તે પાછો ક્યારેય આવ્યો જ ન હોત. આ વાર્તામાંથી આપણને શું શીખ મળે છે? કે મીઠી વાતો બોલનાર દરેક વ્યક્તિ સાચી નથી હોતી. વિચાર કર્યા વગર વિશ્વાસ કરવો પોતાને નુકસાન પહોંચાડવા બરાબર છે. વારંવાર મળતી ચેતવણીમાંથી શીખવું સમજદારી છે. બુદ્ધિ અને પ્રશ્ન પૂછવાની આદત જીવન બચાવે છે.